શિતોર્યુ કરાટે એસોસિએશન દ્વારા શહેરના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શિતોર્યુ ઓપન કરાટે ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું. શિતોર્યુ કરાટે એસોસિએશન દ્વારા શહેરના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓલ ઇન્ડિયા શિતોર્યુ ઓપન કરાટે ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોના ચારસો ઉપર ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે પોલીકેબ વેલફેર ફાઉન્ડેશન, નહેરુ યુવા કેન્દ્ર, સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી દ્વારા એક્સેલન્સ સર્વિસ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેમાં આદિત્ય પટેલ તથા નીલ જીન જીનગર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સિહાન જયેશ ધાયબર, સિહાન જેસલ પટેલ, મેનેજર હેતલ ધાયબર, રેખા પંચાલ, હેમલતા પંડ્યા, અંજુ પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સિહાન જયેશ ધાયબરે જણાવ્યું હતું કે આ ઓલ ઇન્ડિયા શિતોર્યુ ઓપન કરાટે ચેમ્પિયનશીપમાં સૌથી વધુ છોકરીઓએ ભાગ લીધો હતો. આજના જમાનામાં જે રીતે નાની બાળકીઓ, યુવતીઓ તથા મહિલાઓ સાથે જાતિ અત્યાચાર, છેડતી, બળાત્કાર જેવી ઘટનાઓ બની રહી છે ત્યારે જરૂરી છે કે હવે યુવતીઓ, મહિલાઓએ પોતાના આત્મરક્ષણ માટે કરાટે તાલીમ જરૂર લેવી જોઈએ. યુવતીઓએ હવે દરેક ક્ષેત્રે આગળ આવવાની જરૂર રહી છે, આગળ આવી રહી છે અને જે રીતે આપણા દેશના વડાપ્રધાન રમતગમતને પ્રોત્સાહિત કરી રહ્યા છે તે જોતા આજે આપણા દેશના ખેલાડીઓ દેશ વિદેશમાં નામના મેળવી દેશનું, પોતાનું રાજ્ય, શહેર, ગ્રામ્ય અને પોતાના પરિવારનું ગૌરવ વધારી રહ્યા છે, જેનો અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ. આજે વિજેતા ખેલાડીઓને ટ્રોફી, ચેક તથા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે.
આજરોજ વડોદરાની સંસ્કારી નગરી વડોદરામાં સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શિતોર્યુ કરાટે એસોસિએશન દ્વારા ઓલ ઇન્ડિયા શિતોર્યુ કરાટે ચેમ્પિયનશિપ ટુ થાઉઝન્ડ twenty ફોરનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, આ સ્પર્ધાને નહેરુ યુવા કેન્દ્ર સંગઠન એટલે કે સેન્ટ્રલ સ્પોર્ટ મિનિસ્ટ્રીની જે એક ઓટોનોમસ બોડી છે એના દ્વારા સપોર્ટ કરવામાં આવ્યો હતો અને જેમાં અ, સમગ્ર ગુજરાતમાંથી ઉપરાંત એક બે રાજ્યોમાંથી ચારસો જેટલા ખેલાડીઓ ભાગ લીધો હતો, જેમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ટ્રોફીનું આયોજન કર્યું છે, બેસ્ટ ફાઇટર એવોર્ડનું કેશ આયોજન કર્યું છે, હાઈએસ્ટ પાર્ટિસિપન્ટ ટ્રોફીનું આયોજન કર્યું છે. અને આ સ્પર્ધામાં ખાસ કરીને આજે બસોથી વધારે યુવતીઓ પાર્ટ લીધો છે, તો સમાજમાં એક એવો સ- સંદેશ જઈ રહ્યો છે કે આજના યુગમાં યુવતીઓ માટે એટલે કે છોકરીઓ માટે કરાટેનું શિક્ષણ કેટલું પ્રાથમિક જરૂરિયાત બની ગઈ છે, આજે આ સ્પર્ધાના માધ્યમ દ્વારા અમને જાણવામાં આવે છે. અને આ સ્પર્ધા સફળ કરવા માટે મારી સાથે ઉપસ્થિત શિયાન જેસલ પટેલ સર, જે કોર્ડિનેટર છે, છેલ્લા દસ વર્ષથી મારી સાથે છે, શિહાન અબ્બાસ સૈયદ, સેન્સાઈ હિરણ પરમાર, સેન્સાઈ મહેન્દ્ર મકવાણા, સેન્સાઈ હર્ષ દવે, સેન્સાઈ અક્ષય શર્મા, સેન્સાઈ જિગ્નેશ, સેન્સાઈ અ, શિવ રાજપૂત તેમજ મારી આ સમગ્ર ટીમ, ઓફિસર્સની ટીમ, જેના માધ્યમ દ્વારા આ સ્પર્ધા આજે સફળ થઈ રહી છે. અને હવે બ્લેક બેલ્ટ કેટેગરીમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ટ્રોફીનું આયોજન કરવામાં આવેલ છે, જે આપ નિહાળી શકો છો.
કેટલી વયથી કેટલી વય સુધીના ખેલાડીઓ ભાગ
આમાં અંડર સિક્સ યર્સથી લઈને એબોવ સેવન્ટીન યર્સના બોયઝ, ગર્લ્સ કલર બેલ્ટ અને બ્રાઉન બ્લેક બેલ્ટની બોયઝ, ગર્લ્સે ભાગ લીધેલો છે.
આપનો
હું સેન્સાઈ જયેશ ધાયબર, ટેકનિકલ ડાયરેક્ટર, શિતોર્યુ કરાટે ફેડરેશન.